હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ એકમ એક આહારના ઘટકો તેનું આ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, જે તમે પહેલાં શરૂઆતમાં આપેલા એમસીક્યુના જવાબ જોઈ શકો છો, બરાબર? પછી એના નીચે મને ઓળખો એવું આપેલું છે, તો એ પણ તમે આ જોઈ શકો છો, બરાબર? પછી પ્રશ્ન ત્રણ છે, એની ખાલી જગ્યાઓના જવાબ જોઈ શકો છો. આમાં એકમાં પ્રોટીન ઘણા વિટામિન પણ કહે છે, પણ પ્રોટીન જ આવે, કારણ કે પ્રોટીન છે એ માંસપેશી અને સમારકામ માટે ઉપયોગી છે બોડીમાં, બરાબર? અને પાંચમા ખાલી જગ્યામાં એકલા શોષકો લખશો નાના આંતરડાના તો પણ ચાલશે. પ્રશ્ન ચાર, પહેલાંનો જવાબ, પછી આ બીજાનો જવાબ, બરાબર? આ ત્રીજા પ્રશ્નનો જવાબ, આ ચોથા પ્રશ્નનો જવાબ. આ સિવાય પણ કોઈ હોય કાચા ખાઈ શકાય એવા તો તમે લખી શકો છો. આ છે પાંચમા પ્રશ્નનો જવાબ, નીચે છઠ્ઠા પ્રશ્નનો જવાબ પણ છે. પ્રશ્ન પાંચ છે, તફાવત આપો વિટામિન અને ખનિજ ક્ષારોનો. એના નીચે એક પ્રયોગ આપેલા છે ત્રણ. એ પ્રયોગમાં પહેલો પ્રયોગ છે સ્ટાર્ચનું પરીક્ષણ. તેમાં આ રીતે લખવાનું છે હેતુ અને સાધન સામગ્રી. એમાં પદ્ધતિ, અવલોકન અને આ નિર્ણય લખવાનો રહેશે, બરાબર? એના નીચે તરત જ પ્રોટીનના પરીક્ષણનો પ્રયોગ છે. એમાં પણ આપણે હેતુ અને સાધન સામગ્રી આ રીતે લખીશું, બરાબર? પછી પદ્ધતિ, બરાબર? મેં અવલોકન બાજુમાં લખ્યું છે, પદ્ધતિ મોટી હોવાથી અહીંયા અવલોકન લખ્યું છે, બરાબર? ત્યાં પછી નિર્ણય અને પાછો તરત જ ચરબીનું પરીક્ષણવાળો પ્રયોગ છે, એમાં પણ આપણે આ રીતે લખીશું. આ પદ્ધતિ, આ અવલોકન અને આ નિર્ણય રહેશે, બરાબર? પ્રશ્ન પ્રશ્ન સાત વર્ગીકરણ કરો, એમાં પહેલામાં આ રીતના જવાબ લખવાના રહેશે. લીલા મરચાં લીલા શાકભાજીમાં આવે છે, એટલા માટે આપણે એને વિટામિન ડીમાં લખીશું.
પછી આ બીજું એક વર્ગીકરણ આપેલું છે કાર્બોદિત અને ચરબીનું, તેમાં જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર. પ્રશ્ન આઠ, વિટામિન અને ખનિજ ક્ષારોના સ્ત્રોત. આમાં વિટામિન બીના આપેલા છે, પેલા ત્રણ મેં ગૂગલમાં સર્ચ કરીને શોધીને લખ્યા છે, તમે જાતે પણ સર્ચ કરીને જોઈ શકો છો. આ છે પ્રશ્ન નવ, ત્રુટિજન્ય રોગો. હવે દસ છે વૈજ્ઞાનિક કારણો, એમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બીનો જવાબ આ રીતે રહેશે, ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે અને ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર. પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે અને નીચે આ આમાં સવાર બપોર સાંજ તમે તમારે જાતે તમને ગમે એ રીતના સવારનો નાસ્તો, બપોરનો ભારે અને સાંજે હલકું ખોરાક કરી શકો છો. આ ફકરો અને આ ફકરા ઉપરથી નીચે પ્રશ્નો આપેલા છે, એના આ જવાબ છે, બરાબર. તો અમારા વીડિયો ગમ્યો હોય તો ચેનલ જરૂરથી અમારી સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક પણ કરજો અને જે વિદ્યાર્થીઓને સ્વાધ્યાયપોથી ભરવા માટે જરૂરી હોય તેને વોટ્સઅપ ગ્રુપમાં શેર પણ કરજો. ઓકે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good bye.